આગળ વાત કરીએ બોટાદની, તો બોટાદ શહેરના ગઢડા રોડ પર આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે રાજકોટની AIMS હોસ્પિટલ દ્વારા એક નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બોટાદ જિલ્લા સહિત આસપાસના વિસ્તારોના જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક નિદાન, સારવાર અને દવાઓ પૂરી પાડવામાં આવી હતી. ભવિષ્યની સારવાર માટે પણ તમામ સુવિધાઓ મફતમાં ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. કેમ્પનું ઉદ્ઘાટન રાજ્યસભાના સાંસદ કેસરીસિંહ, જિલ્લા પંચાયત પ્રમુખ, એપીએમસી ચેરમેન મનહરભાઈ માતરિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. આ મેગા કેમ્પમાં મોટી સંખ્યામાં વિવિધ પ્રકારના દર્દીઓએ ભાગ લઈ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો. આ મેગા મેડિકલ કેમ્પના આયોજનનો મુખ્ય હેતુ બોટાદ અને આસપાસના વિસ્તારના સામાન્ય લોકોને આરોગ્ય સેવાનો લાભ સરળતાથી મળી રહે તેવો હતો. આયોજકોનો આ પ્રયાસ નોંધનીય રહ્યો છે કે જેનાથી સ્થાનિક સમુદાયને ઘણો ફાયદો થયો છે.
એ બધા આજે અહીંયા ઉપસ્થિત છે. એમ્સથી અહીંયા બોટાદ આવ્યા છે અને બોટાદવાસીઓને તમામ પ્રકારના જે રોગ છે એનું ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા, સારવાર કરવા માટે આવ્યા છે. આ એક નિઃશુલ્ક કેમ્પ છે, જેના અંદર નિઃશુલ્ક દવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે એમ્સ તરફથી. અને માત્ર આજે સારવાર નહીં પણ આવનારા સમયના અંદર ફર્ધર ટ્રીટમેન્ટ માટે પણ એમ્સની આખી યોજના છે કે જેના માધ્યમથી બોટાદવાસીઓ જે આજે ચેકઅપ કરાવે છે એ આવનારા સમયમાં રાજકોટ એમ્સમાં જઈ અને એમનું ફર્ધર ચેકઅપનું પણ કાર્ય કરી શકે છે, એવી યોજના આજે કરવામાં આવી છે. એ બધા આજે અહીંયા ઉપસ્થિત છે. એમ્સથી અહીંયા બોટાદ આવ્યા છે અને બોટાદવાસીઓને તમામ પ્રકારના જે રોગ છે એનું ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા, સારવાર કરવા માટે આવ્યા છે. આ એક નિઃશુલ્ક કેમ્પ છે, જેના અંદર